તો ભારત ડિફેન્સ સિસ્ટમને લઈને કેટલું મજબૂત છે કમ્પેરેટિવલી પાકિસ્તાન?
અ, ભારત આજે વિશ્વની સશક્ત સેનાઓની જ્યારે વાત થાય, આર્મી, નેવી, એરફોર્સ, આમાં ત્રણેય વસ્તુ આવી જાય તો એમાં ચોથા નંબરે આવે છે. અને અમેરિકા, રશિયા, ચાઇના અને ભારત આ સમકક્ષ છે. અને ભારત પાસે હવે પોતાનું ડિફેન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી છે અને ભારત પહેલાં ઇમ્પોર્ટર હતું, હવે ડિફેન્સ ઇક્વિપમેન્ટનો એક્સપોર્ટર છે. એટલે ભારત બહુ જ શક્તિશાળી છે. ભારત અને પાકિસ્તાનનો ડિફેન્સ સાથેનો કોઈ કોઈ કમ્પેરિઝન જ ના થઈ શકે. કેમ કહું છું? પાકિસ્તાન જે છે એની બધી લિમિટેશન્સ છે, એની ઇકોનોમી ખાડે ગયેલી છે. War wastage reserve, W W R કહેવાય, એ વોર વેસ્ટેજ રિઝર્વમાં અત્યારે પાકિસ્તાન માત્ર વોર ચાલુ થાય ને તો માત્ર ચાર દિવસ ટકી શકે એટલું જ એને પાસે શક્તિ છે. એને કેમ આટલી શક્તિ ઘટી ગઈ એ વાત કરું છું. પાકિસ્તાનમાં ભૂખમરી બી હતી ને પાકિસ્તાન એક સ્વાર્થી કન્ટ્રી છે. રશિયાની યુક્રેનનું જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે પાકિસ્તાન પાસે એક ઓફર આવી કે યુક્રેનને જો તમે તમારું યુદ્ધની ગોલા બારૂદ, તમારા ઇક્વિપમેન્ટ બધું વેચી મારો, તમને સારા પૈસા મળે. એટલે આસિફ મુનીર અને પાકિસ્તાન સરકારે સાઠગાંઠ કરી ને યુક્રેનને મોટા પાયે એમનું યુદ્ધનું સ્ટોરેજ વેચી દીધું.
ઓકે.
એટલે પાકિસ્તાન પાસે હવે કોઈ વિશેષ યુદ્ધના ઇક્વિપમેન્ટ રહ્યા નથી, ગોળા બારૂદ બી નથી અને ગોળા બારૂદ ખરીદવા માટે પૈસા બી નથી. જે આઈએમએફ પાસે જઈને વારે ઘડીએ ભીખ માગે છે એ પાકિસ્તાન પોતાની રક્ષા માટે નહીં પણ પાકી દેશ ચલાવવા માટે ભીખ માગે છે અને એમાંથી જે પૈસા આવે એ પૈસા એ ટેરરિઝમને પોષવા માટે યુઝ કરે છે. ભારત પાસે આપણું પોતાનું એર ડિફેન્સ સિસ્ટમ છે, જે આપણે આજે જ વાત કરીએ તો કાલે રાત્રે એક સાથે પંદર શહેરોમાં પાકિસ્તાને અટેક કર્યો અને મિસાઇલ અને ડ્રોન અટેક કર્યો. અને આપણા એર ડિફેન્સ સિસ્ટમ છે એસ ફોર હંડ્રેડ, એ એસ ફોર હંડ્રેડ જેને સુદર્શન ચક્ર કહેવાય છે, એ એર ડિફેન્સ સિસ્ટમે એના બધા જ મિસાઇલ અને બધા જ ડ્રોનને તોડી પાડ્યા. અને આપણા આ પંદર શહેરો, જેમાં કે ગુજરાતનું ભુજ શહેર બી ટાર્ગેટ ઉપર હતું, પાકિસ્તાનથી બધી મિસાઇલ અને ડ્રોન છોડી દેવામાં આવી, પણ ભારતની સીમામાં આવતા જ આપણા એસ ફોર હંડ્રેડે એનો સત્યાનાશ કરી નાખ્યો. આ જ્યારે વાર થઈ, આ એક્ટ ઓફ વોર હતો, એટલે ભારતે વળતો પ્રહાર કર્યો ને ભારતે બી ડ્રોન અટેક કર્યા અને લાહોર સ્થિત એમનો જે એર ડિફેન્સ સિસ્ટમ અને મુખ્ય રાડાર હતું એને આપણે નેસ્ત નાબૂદ કરી દીધું. પછી રાવલપિંડી, બધી જગ્યાઓ ઉપર જ્યાં જ્યાં એમને અટેક કરવાની કોશિશ કરી હતી ત્યાં આપણે વળતો જવાબ આપ્યો. અત્યારે પાકિસ્તાનમાં હડકંપ મચી ગયો છે, કેમ કે પાકિસ્તાને જે ભૂલ કરી એ હવે એને સમેટવા માટેની તાકાત હવે એને પાસે રહી નથી. ભારતની જલશક્તિ, જલસેનાની જો આપણે વાત કરીએ તો ભારત પાસે પોતાના એરક્રાફ્ટ કેરિયર છે, આઈએનએસ વિક્રમાદિત્ય, આઈએનએસ વિક્રાંત, અને આના ઉપરથી આપણે રાફેલથી લઈને બધા જ વિમાનો, સુખોઈ, મિગ ટ્વેન્ટી નાઇન બધા આનાથી ઉડાન મારી શકે છે. આના ઉપરથી આપણે મિસાઇલ ફાયર કરી શકીએ છીએ. આપણા પાસે અદ્ભુત Kolkata class, Bengal Kolkata class, Maharashtra class, બધા પ્રકારના આપણા પાસે યુદ્ધપોત છે.
અને નેવીની શક્તિ આપણી સૌથી વધારે તાકતવર શક્તિ છે. બીજી આપણી સૌથી મોટી શક્તિ છે એ છે એરફોર્સ. એરફોર્સમાં આપણા પાસે રાફેલ વિમાન છે, જેનો પાકિસ્તાન સાથે કોઈ તોડ નથી. આપણા પાસે મિગ ટ્વેન્ટી નાઇનની આખી સિરીઝ છે, આપણા પાસે સુખોઈ વિમાનો છે. આપણા પાસે જે લેટેસ્ટ ઇક્વિપમેન્ટ, રાડાર કહો કે એર ડિફેન્સ સિસ્ટમ કહો કે આપણા પાસે જે મિસાઇલ્સ છે એ બધી અત્યાધુનિક છે, ટાર્ગેટેડ છે, પ્રિસાઇઝ લોકેશન ઉપર જઈને અટેક કરે, કેવા બી પ્રકારને રાડારને ચકમો મારીને કામ કરે, આ બધી જ વ્યવસ્થા આપણા પાસે એરફોર્સ પાસે છે. એના સાથે સાથે આપણા પાસે ડીઆરડીઓ છે. ડીઆરડીઓનું કામ એ છે કે નવા નવા શોધ કરીને નવા નવા ઇક્વિપમેન્ટ, અને એના ઇક્વિપમેન્ટ સીધા ભારતમાં જ ઊભા થાય અને ભારત જ એને યુઝ કરે છે, જેનું પેટન્ટ ભારત પાસે છે અને ભારત એને ખુફિયા તરીકે બી યુઝ કરે છે. ભારત પાસે સૌથી મોટી તાકાત જે છે આપણે પોતાની ઇન્ટેલિજન્સ સિસ્ટમની છે, જેને આપણે રો રિસર્ચ અને એનાલિસિસ વિંગ કહેવાય, એનટીઆરઓ જે કે પીએમઓ અને નેશનલ સિક્યુરિટી એડવાઇઝર સાથે મળીને ચલાવે છે. આ બધી જ તાકાત જે છે એ ભારતને એક મજબૂત રાષ્ટ્રની જેમ દેખાય છે. હવે વાત કરીએ આપણા ભારતની આર્મ ફોર્સેસ એટલે કે થલ સેનાની વાત કરીએ, આર્મી. ભારત પાસે આર્મી પાકિસ્તાનને આર્મી કરતાં ત્રણ ગુના વધારે છે. બીજી, આપણા પાસે બહુ જ મોટા પાયે રિઝર્વ આર્મ ફોર્સ છે, જેની તાદાદ લગભગ બે લાખથી વધારે છે. ભારત પાસે અત્યાધુનિક ટેન્ક્સ છે, ભારત પાસે અત્યાધુનિક મોટાર છે, ભારત પાસે બોફોર્સની તોપો છે, ભારત પાસે અર્જુન જેવા ટેન્ક છે, ભારત પાસે વિધ્વંસક બધી ટેકનોલોજી છે જે આર્મ ફોર્સીસને પ્રોપર વસ્તુ આપે. આપણા જેટલા બી સૈન્ય શક્તિ છે એની રક્ષા માટે આપણા પાસે સારામાં સારા ઇક્વિપમેન્ટ છે, સારામાં સારા હથિયાર છે, સારામાં સારી દરેક વ્યવસ્થા જે છે એ એમને આપેલી છે. આપણા પાસે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ બહુ તગડો છે. આજે જેટલા બી બોર્ડર્સ છે ત્યાં મોટા પાયે બોર્ડર સુધી આપણી ટ્રકો પહોંચી જાય એટલા સારા બીઆરઓ એટલે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને સારા સારા રોડ બનાવી દીધા છે. આપણી મિલિટરી આર્મ ફોર્સેસમાં એક વિશેષ ફોર્સ છે એને છે પેરા કમાન્ડોસ કહેવાય. Para S F, para S F two, para S F three, બધાના અલગ અલગ કામ છે, જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં ઉસ્તાદ ગણાય છે. પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને પહેલી સર્જિકલ સ્ટ્રાઇક બી આપણે પેરા કમાન્ડોઝે કરી. આપણા પાસે ઇન્ટરનલ સિક્યુરિટી અને આતંકવાદીઓને શોધી શોધીને ઘરમાં ઘૂસીને મારવાની ક્ષમતા છે. એની આપણા પાસે એક એલિટ ફોર્સ છે જેને રાષ્ટ્રીય રાઇફલ્સ કહેવાય, જેને આર આરના નામથી ગણાય. આર આર એક એવી ફોજ છે જે આપણા કેમ્પમાં ના બેસી શકે ક્યારે બી, એને રોજ કંઈક ને કંઈક જોઈએ. એટલે હું એવું કહું કે એ આર આર જે છે એની સાથે મેં એકવીસ દિવસ બિતાયા છે.
હા, એવું તમને સવાલ કરો, તમારે રોજ કશુંક સમાચારમાં જોઈએ છે.
અને અને એ આર આર જે છે ને એ એવું છે કે એ સિંહ જેવું એને પ્રક્રિયા છે.
જમ્મુ કાશ્મીરમાં હતા તમે?
જમ્મુ કાશ્મીરમાં મોટા પાયે જે તમને બખ્તરબંધ ગાડીઓમાં બ્લેક ડ્રેસમાં પૂરું માસ્ક પહેરીને મોટા મોટા વારવાળા, દાઢીવાળા એ જે તમને દેખાય, એને હાથમાં હથિયાર હોય, ખુખરી હોય, ચાકુ હોય, એ બધા જ આરઆરના લડાકાઓ છે. એ સાચા અર્થમાં શિવાજી મહારાજના ગુરિલ્લા વોરફેરમાં એક્સપર્ટ છે.
અને એ લોકોને પાસે પોતાનું ઇન્ટેલિજન્સ નેટવર્ક બી છે. એ કોઈના ઉપર ડિપેન્ડન્સી રાખતા નથી. આરઆરને ખાલી કોલ કરવો પડે કે આ જગ્યા ઉપર આતંકવાદીઓ છે, બસ પછી ખતમ છે મેટર. એ આરઆર આપણા પાસે છે, જેના કારણથી કાશ્મીરમાં આતંકવાદીઓનો ખાત્મો, જે ઓપરેશન ઓલ આઉટ આપણે નામ સાંભળ્યું છે, એ ઓપરેશન ઓલ આઉટ કરવામાં સૌથી મોટો રોલ આરઆરનો છે.
હમ
આવી અલગ અલગ મિલિટરી ઇન્ટેલિજન્સની અલગ ફોર્સ છે, મિલિટરીની આર્ટલરી જેનું એક વિશેષ આપણા મહત્વ છે. એના પછી મુખ્ય રેજિમેન્ટની વાત કરીએ તો Maratha regiment, Jat regiment, Punjab regiment, આ મદ્રાસ રેજિમેન્ટ, આ બધા રેજિમેન્ટોની આપણી ગૌરવશાળી એમનું એક આખું ને આખું એક પેલું છે, ડોગરા રેજિમેન્ટ ને આ બધા જ વોરફેર.
હમ આપણો ઇતિહાસ રહ્યો છે.
આપણે ભારત છે ને એનું વોર ટેરેન છે ને બહુ અદ્ભુત છે, અદ્વિતીય છે. એક બાજુ સમુંદર છે, બીજી બાજુ દલદલ છે, ત્રીજી બાજુ આપણા પાસે વિશાળ મરુસ્થળ છે, ચોથી બાજુ સિયાચીન છે, ચોથી બાજુ ડેન્સ જંગલ છે અને બાકી નદીઓના વિશાળ તટ છે, જે આપણે પૂર્વી બાજુ આપણે જોઈએ તો બાંગ્લાદેશ બોર્ડર સાથે મળે છે. અરુણાચલનો હિમાલયને સાથે સાથે ચાલતી આપણી આખી ભારત દેશની બોર્ડર છે અને ત્યાં ડાયવર્સ ઇફેક્ટમાં કામ કરતી આપણી ભારતીય સેના છે. ભારતીય સેનાની ખૂબ મોટી એક શક્તિ એ છે દિનેશભાઈ, કે આપણી સેનાનો દરેક જવાન દરેક ટેરેન ઉપર ટ્રેન થયેલો હોય. એટલે જરૂરી નથી કે જે લોકો કાશ્મીરમાં કામ કરતા એણે મરુસ્થળ ના જોયું હોય, ને જરૂરી નથી કે જેણે કાશ્મીરમાં કામ કર્યું એને મરુસ્થળ, ડેન્સ જંગલ ના જોયે, નદીના પટમાં કામ ના કર્યું હોય અને આપણા ખાવડાના નજીક લખપત અને હરામી નાલા જેવા દલદલી વિસ્તારમાં કામ ના કર્યું હોય. ભારતીય આર્મીનો જવાન દરેક ટ્રેનમાં ટ્રેન થયેલો વિશિષ્ટ પ્રકૃતિવાળો જવાન છે. અને સૌથી મોટી તાકાત જે આપણી ફૌજની છે એ છે જાંબાઝી હોસલા. જે હોસલા આપણામાં છે, આપણે દહાડ મારે છે ને, બોર્ડર પિક્ચરમાં જે એક સની દેઓલને જે પ્રકારે બતાવ્યો છે ને, બસ એ જ પ્રકારે આપણી ભારતીય સેનાનો દરેક જવાન છે. છેલ્લી ઘડીએ લડી લે અને એ જોરથી ની આમ દહાડ મારે ને તો પાકિસ્તાની અડધા પાકિસ્તાની તો નીકળી જ જાય છે. એકદમ સામ સામે વોરની સિચ્યુએશન આવે ત્યારની વાત કરું છું.
બિલકુલ, ત્યારની વાત કરું.
અને આ મેં બહુ નજીકથી જોયેલું છે.
બિલકુલ.
આ લોકોનો ગુસ્સો, આ લોકોનો દેશ પ્રેમ, આનો કોઈ કોઈ હિસાબ ના લગાવી શકો તમે.
હમ એટલે તમ
એટલે પાકિસ્તાન આપણા અગાડી ન આર્મીમાં, ન નેવીમાં, ન એરફોર્સમાં, ન રિસર્ચ એન્ડ એનાલિસિસમાં, ન ઇન્ટેલિજન્સમાં, ન ઇક્વિપમેન્ટમાં, કઈ બી જગ્યાએ પાકિસ્તાન આપણા સામે ઊભું રહેતું જ નથી. કઈ બી જગ્યાએ પાકિસ્તાન જો આપણે પાસેથી કઈ ને કઈ જગ્યા ઉપર જો આપણને ચોટ પહોંચાડી શકે ને, તો એક માત્ર ને માત્ર પ્રોક્સી વાર કરીને, એટલે કે આતંકવાદી એક જગ્યા આવે, ફટાફટ ફાયરિંગ કરીને જતા રહે, બસ.
હમ મિત્રો, વિવેક ભટ્ટ વરિષ્ઠ પત્રકાર છે, ગુજરાત ફર્સ્ટના એડિટર છે. એટલા માટે જ ખાલી એમનો ઇન્ટરવ્યૂ કરવો જરૂરી નથી, પણ એમની અત્યાર સુધીની વાતચીત ઉપરથી તમને ખબર પડી હશે કે એમને જે પ્રકારે સૈન્ય સાથે નાતો છે, સૈન્યની કામગીરીને ખૂબ નજીકથી જોઈ છે, સૈન્યની શક્તિને ખૂબ નજીકથી જોઈ છે અને ખાસ તો જમ્મુ કાશ્મીરમાં લાંબો સમય સુધી તેઓએ આરઆર સાથે રહીને કામ કર્યું છે, તો એ વધારે સમજી શકે છે કે આપણે કેટલા પાવરફુલ છીએ. પ્રોક્સી વોરની વાત આવશે, કારણ કે હવે તમે જુઓ કે ત્યાં આપણી સામે સમાચાર આવે છે કે આપણા દસથી વધારે પંદર સવાર સુધીમાં આપણા ભારતીય નાગરિકોનું મોત થાય છે, એ લોકો તરફથી ગોળીબાર ચાલુ છે, તો એના બચાવમાં શું થઈ શકે?
જુઓ, બોર્ડર અને એલસી જે છે ને એ આપણી ડાયવર્સ છે. એની અંદર અડધા જગ્યા ઉપર આઈબી ઇન્ટરનેશનલ બોર્ડર કહેવાય ને ઇન્ટરનેશનલ બોર્ડર જ્યાં ખતમ થાય ત્યાંથી એલઓસી ચાલુ થાય, કે લાઇન ઓફ કંટ્રોલ છે. લાઇન ઓફ કંટ્રોલ એટલે ઓપન ગ્રાઉન્ડ છે. એમાં નદી કે કોઈ એક પર્ટિક્યુલર જગ્યા કે એક પર્ટિક્યુલર લોકેશનથી નક્કી થાય છે કે આ પાકિસ્તાન છે, આ હિન્દુસ્તાન છે. પાકિસ્તાન એટલે કેમ કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે અને ત્યાં આજ સુધી ફેન્સિંગ એટલે નથી થઈ કેમ કે ભારત પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરને કાશ્મીરનો એટલે ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ સમજે છે અને આપણે સમજીએ છીએ કે અખંડ ભારત જ છે.
બિલકુલ.
ને આઈબી એટલે ઇન્ટરનેશનલ બોર્ડર છે જ્યાં ફેન્સિંગ લાગેલી છે બંને બાજુ. તો આ આઈબી અને એલઓસી એ બંને બાજુને આજુબાજુ ઘણા બધા ગામડાઓની વસવાટ છે. ખાસ કરીને રાજૌરી, પૂંછ, ભિમ્બર ગલી, આ બધી જે જગ્યાઓ છે ત્યાં મોટા પાયે લોકો રહે છે. એ જગ્યા ઉપર બી હું ઘણો ટાઈમ મેં પસાર કર્યો છે. હવે ત્યાં દિક્કત શું છે કે સામેથી પાકિસ્તાન ભારતીય ચોકીઓને નિશાના બનાવવા માટે ફાયરિંગ કરે. ફાયરિંગ જે કરે એને સીઝ ફાયર વાયોલેશન કહેવાય.
હમ
એ ફાયરિંગ કરે એટલે શું કરે, નીચે જે એના લોન્ચ પેડમાં આતંકવાદીઓ હોય એ અંદર ઘૂસવાડવા માટે ભારતીય સેનાને અહીંયા એંગેજ રાખે ને અહીંયાથી ઘુસાડે.
હમ
આ એમનો એક વર્ષો જૂનો એમનો તરીકો છે. હવે એ પર્ટિક્યુલર જગ્યાઓ ઉપર અત્યારની પોઝિશનમાં કેમ ડેથ થાય છે? ગોળીથી ડેથ નથી થતી, ડેથ થાય છે શેલિંગથી.
હમ
શેલિંગ એટલે કે મોર્ટાર ફોડે એ લોકો. અને મેં તમને કીધું કે પાકિસ્તાનની આર્મી છે ને અનપ્રોફેશનલ આર્મી છે.
ઓકે.
એ લોકો એમ નથી સમજતા કે મારે સૈનિકો સાથે લડવું છે કે આમ લોકો સાથે લડવું.
હમ
એ લોકોના મગજમાં એમ જ છે કે ત્યાં ખૂન બહાના હે. એ ખૂન કોનું બહાવે છે ને એ નથી જોતું. ઘણી વાર એવું થયું છે કે પાકિસ્તાને મોર્ટાર રેન્જથી ફાયરિંગ કરી છે, પણ એ મોર્ટાર ખોટી જગ્યાએ એમના જ ગામડામાં પડીને ડિસ્ટ્રોય થઈ ગયું છે.
ઓકે.
એટલે પોતાના લોકોને બી મારી નાખવામાં નથી ચૂકતું એ.
હમ
એટલે એ શું કરે છે કે શેલિંગ અને મોર્ટાર જે સેટ કરે છે ને એ એવી જગ્યા સેટ કરે જ્યાં ગામડું હોય, જ્યાં નિર્દોષ લોકો રહેતા હોય.
હમ
આપણે ક્યારે બી મોર્ટાર કે આપણો કોઈ બમ ગોળો પાકિસ્તાનના સામાન્ય નાગરિકના ઘરે નહીં પડે. આપણે પાકિસ્તાનની ચોકી ઉડાડીએ પણ સામાન્ય લોકોને નહીં મારે.
બિલકુલ.
અત્યારે આ જે થાય છે ને, એ પાકિસ્તાનની ફૌજ ભારતીય ફૌજ સાથે નથી લડતી, એ નિર્દોષ લોકોને ટાર્ગેટ કરીને મોર્ટાર છોડે છે અને શેલિંગમાં ડેથ થાય છે. હવે શેલિંગમાં એવું વસ્તુ છે કે તમે ઘરે સૂતા હોય અને અચાનક તમારા ઘરના ઉપરથી એક બોમ્બ પડી જાય અને તમારી ડેથ થઈ જાય. તો આ રીતની એ હરકત કરે છે અને વારે ઘડી આટલા યુદ્ધોમાં આ જ કર્યું છે એણે.
પાકિસ્તાનની તાકાત છે નહીં, પણ માનો કે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ રાખે અને જે કંઈ છુપાયેલો થોડો ગોળા અને બારૂદ જો હોય એમની જોડે અને ચીન જોડેથી કદાચ કોઈ સાધનો ખરીદ્યા હોય, માની લઈએ, ઉપયોગ કરે તો આપણે સક્ષમ છીએ ને ત્યાં જ રોકી દેવામાં કે નુકસાન જઈ શકે?
બિલકુલ બિલકુલ સક્ષમ છે. જો આજે ડિક્લેર થઈ જાય કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થવાનું છે, તો ભારત ફૂલ ફૌજમાં આગળ લડી શકે છે.
હમ
જો ભારતની પૂરી બોર્ડર ઉપર આર્મી છે, એ આંખ બંધ કરીને આપણે વિશ્વાસ કરવો પડશે.
હમ હમ
બીએસએફ, સીઆરપીએફ એ બધા લોકો છે, પણ બોર્ડર સિક્યુરિટી ફોર્સ બોર્ડરની રખવાડી માટે છે, લડવા માટે નથી.
હમ
એ બધા એ લોકો બી આપણો અર્ધ લશ્કરી બળ બી બહુ જાંબાઝ છે, પણ એ ખાલી રખવાડી માટે છે.
બરાબર.
જેવો યુદ્ધની ઘોષણા થાય એવું બીએસએફ પાછળ આવી જાય અને આર્મી કૂચ કરે. આર્મીનું કામ છે લડવાનું, યુદ્ધ લડવાનું કામ આર્મીનું છે, બોર્ડરની સુરક્ષા કરવાનું કામ બીએસએફનું છે. તો જ્યારે એ આવી જાય ને ફ્રન્ટમાં આર્મી, તો પાકિસ્તાન બે દિવસથી વધારે આપણા સાથે યુદ્ધ ના કરી શકે. અડતાલીસ કલાકમાં પાકિસ્તાન પૂરું કરી શકીએ છીએ આપણે.
ઓકે.
અડતાલીસ કલાકમાં પાકિસ્તાન ઉપર કબજો કરી શકીએ, હું એ વાતને આપને કહું છું. હવે આની અંદર એક વાત આવે છે કે ન્યુક્લિયર સ્ટેટ છે, પાવ કિલોના ન્યુક્લિયર એ ફાયર બી કરી દે ને તો આપણા પાસે એટલું મજબૂત એર ડિફેન્સ સિસ્ટમ છે ને કે એ ન્યુક્લિયરનો આપણે જવાબ આપી શકીએ છીએ.
હમ એટલે માનો કે ન્યુક્લિયર માની લો કે એને કર્યું કે એનો જો ઉપયોગ, અણુબોમ્બનો ઉપયોગ કરવાની એની મનસા છે, માની લો કે એને છેલ્લે હવે કશું ગુમાવ, આમ તો બધું એને ગુમાવવાનું જ છે, એવો જો પ્રયત્ન કરે તો પણ આપણે એને ખાડી શકીએ?
ખાડી બી શકીએ અને ના ખાડી શક્યાય તો એવું સમજવાનું કે એ એક અણુબમનો પ્રયોગ કરશે તો આપણું ક્યાંક એક જગ્યા ઉપર નુકસાન થશે. આપણે જો એક પરમાણુ બમનો, અણુબમનો ઉપયોગ કર્યો તો આખો પાકિસ્તાન ખતમ થઈ જશે.
ખલાસ થઈ જાય,
આખું પાકિસ્તાન એટલે કન્ટ્રી તમને વિશ્વના નકશામાંથી પાકિસ્તાન ગાયબ થઈ જશે,
નકશામાં જોવા ના મળે. એનો મતલબ એ અણુબોમ્બનો ઉપયોગ નહીં કરી શકે.
ક્યારે બી નહીં કરી શકે. અને બીજી વાત કે આજે આખું વિશ્વ ભારતના સાથે છે. એ ધમકી આપશે પણ આખું વિશ્વ ભારતના સાથે છે. આગે આજે વિશ્વના કોઈ બી ખૂણામાં અણુ પરમાણુ બમનો ઉપયોગ કરવો હોય ને તો એ આસાન વાત નથી, તમે ના કરી શકો એ રીતે.
હા, પાકિસ્તાન એમ નક્કી કરી લે બસ હવે અમારે મરી જ જવું છે, આખું પાકિસ્તાન નામનો દેશ સમાપ્ત જ કરી દેવો છે, આખી પાકિસ્તાનની જનતાને કુરબાની આપી જ દેવી છે, એવો જો એ ધારી લે કે આજે, તો એ આવું કંઈક હરકત કરી શકે છે.
હમ ઓકે
હવે એ હરકતને કેવી રીતે રોકવી એ ભારતના પાસે સંપૂર્ણ વસ્તુ છે.
છે.
પણ જો કદાચ ભારત ના કરી શકે તો ભારતનું જે નુકસાન થશે એના નુકસાન સામે પાકિસ્તાનનું નુકસાન જે છે ને એક હજાર ગુના વધારે હશે.
હમ
મેં કીધું એમ કે અણુ પરમાણુ બમનો ઉપયોગ માત્ર પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી ગાયબ કરી નાખશે, આ વાત તય છે.
એટલે એ શક્ય નથી કે એ કદાચ ત્યાં સુધી જઈ શકે.
એટલે એ એટલા સુધી મને નથી લાગતું કે એ કંઈ થાય. પણ જે રીતે પાકિસ્તાન અવળચંડાઈ ઉપર ઉતરી ગયું છે, પાકિસ્તાનમાં એક સૌથી મોટી પરેશાની શું છે ખબર છે?
હમ
એક તો એ ખોટી રીતે છંછેડે છે, છંછેડીને જ્યારે આપણે જવાબ આપે ને તો એ જવાબને બી એના પોતાના ઈગો ઉપર લઈ લે છે. અને પાકિસ્તાનમાં સૌથી મોટી પ્રોબ્લેમ એ છે કે ત્યાંના લોકો પછી એ લોકોનો ટપલી દાવ કરી જાય છે.
ઓકે.
આ એટલે એનાથી બચવા માટે એમને એમ લાગે ભારતે હુમલો કર્યો તો લાવો અમે બી હુમલો કરીએ, અને એને અંદર એ ભૂલ ઉપર ભૂલ ઉપર ભૂલ કરે અને છેલ્લી ઘડી તો એને સરેન્ડર જ કરવાનું છે.
ચીનની ભૂમિકા કેવી છે અત્યારે?
જો ચાઇના, હું દરેક મારા લાઈવમાં કહેતા હોઉં છું, ચાઇના છે ને એ એક બિઝનેસ કન્ટ્રી છે. ચાઇનાને બિઝનેસના રીતે જીતવું છે. ચાઇના ડાયરેક્ટ કોન્ફ્લિક્ટમાં નથી પડતું. એટલે તમે જોયું હશે કે ભારત અને ચાઇનાનું ઘણીવાર ટકરાવ થાય, પણ આપણા ટકરાવ ગોલી બારૂદ ઉપર નથી આવતા.
હમ
આપણા લાકડાથી ફેન્સિંગ હોય ત્યાં પેલો એક લાકડી મારે, આપણે એક લાકડી મારીએ, પથ્થરથી બી આપણે યુદ્ધ કરી લીધા છે, જો કે બંને પાસે હથિયાર હોય તોય. એટલે ચાઇના ક્યારેય ડાયરેક્ટ કોન્ફ્લિક્ટ કરવા નથી માંગતું કોઈના બી જોડે,
એટલે પાકિસ્તાનને સપોર્ટ નહીં કરે તેવું માની લઈએ.
એટલે પાકિસ્તાનને યુદ્ધમાં સપોર્ટ નહીં કરે. હા, પણ ચાઇના પોતાના હિત સાચવવા માટે બેકડોર એન્ટ્રી કરીને ચાઇના આખા વર્લ્ડના ખબર ના પડે એમ પાકિસ્તાનને કોઈક મદદ કરવી હોય તો કરી શકે.
હમ
ખુલ્લે આમ તો આજે જ ચાઇનાનું રિએક્શન આવ્યું છે કે અમે શાંતિમાં માનીએ છીએ, અમે સમજૂતીમાં માનીએ છીએ, અમારે કોઈ પ્રકારના આમાં જંગમાં પડવાનું થતું નથી, આ પહેલાં જ નક્કી કરી લીધું છે.
તુર્કી?
ટર્કી જે છે એ ટર્કી શું છે, એ ઇમોશનલ એંગલ ઉપર આવી ગયું છે. એને એવું થાય છે કે અમે મુસ્લિમ રાષ્ટ્ર છે ને એક મુસ્લિમ રાષ્ટ્રને મારે મદદ કરવી જોઈએ. હાલાકી પાકિસ્તાન ક્યારેય એક મુસ્લિમ રાષ્ટ્ર બન્યું જ નથી, એ બની જ ના શક્યું. કારણ કે જેમ મેં તમને પહેલી જ લાઈનમાં કીધું હતું, પાકિસ્તાનમાં ઇસ્લામ અને પાકિસ્તાનમાં કુરાનનો જે ભાષાંતર સમજાવે છે એ કુરાન અને એ મુસ્લિમ ધર્મ છે જ નહીં.
હમ
મુસ્લિમ ધર્મ સમજવો હોય તો દુબઈમાં જાઓ, સૌદી અરેબિયામાં જાઓ, જ્યાં મક્કા મદીના ત્યાં જાઓ, તમે કુવૈતમાં જાઓ, ઓમાનમાં જાઓ, ત્યાં એ લોકોને સાચા અર્થમાં એ લોકો ક્યારે બી કોઈનો આજ સુધી તમે જોયું છે કે એ લોકો ક્યારે કોઈનો અહિત કરે કે દુબઈ કોઈને સાથે કોન્ફ્લિક્ટમાં પડ્યું છે?
હમ
નથી પડતા. પાકિસ્તાનનો જે ભાષાંતર છે, જે જિહાદી બનાવવાની જે વાત છે, એ પાકિસ્તાન એક અલગ જ રાષ્ટ્ર છે. ને એ જ કારણ છે દિનેશભાઈ, આ બહુ જોરદાર વાત કહું છું, એક મુસ્લિમ રાષ્ટ્ર છે પણ આજે વિશ્વનું એક બી મુસ્લિમ રાષ્ટ્ર આજે પાકિસ્તાન સાથે નથી ઊભું.
જી જી હમ નથી હોતું, બિલકુલ
બાકી દુબઈ છે, સાઉદી અરેબિયા છે, કુવૈત છે, ઓમાન છે, ઈરાન છે, આ લોકો ના સપોર્ટ કરી શકે પાકિસ્તાનને, પણ એવું નથી કરતા.
બિલકુલ
એ બધા લોકો તો હિન્દુસ્તાનના સાથે છે કે ના તમે સાચા છો. આતંકવાદ કોઈ કન્ટ્રીને નથી જોઈતો. હવે ટર્કીને જે વાત કરું છું, ટર્કી શરૂથી જ ભારતને અગેન્સ્ટમાં રહ્યું છે ને અત્યારે ટર્કીએ સીધા મામલામાં નથી કહી દીધું કે અમે યુદ્ધ લડવાના છે ભારતના સાથે, પણ એને એક પાકિસ્તાન સાથે રિલેશન જમાવવા માટે એક યુદ્ધપોત મોકલી આપ્યું છે, જે આપણા આગળ નથી, કોઈ કામનું જ નથી યુદ્ધપોત.
બિલકુલ
આપણી એક મિસાઇલ સાથે યુદ્ધપોત કાલે નષ્ટ કરી શકવાની ક્ષમતા છે આપણામાં.
બિલકુલ
જો આખું કરાચી પોર્ટ ઉડાડી શકીએ આપણે, એટલી તાકાત આપણી મિસાઇલ્સમાં અને આપણા પાસે બધી વસ્તુમાં છે. કેમ કે આપણા અરબ સાગરથી જે મિસાઇલો છોડી એની રેન્જ એટલી પાવરફુલ છે ને કે પાકિસ્તાન, પશ્ચિમી પાકિસ્તાનના છેલ્લા ગામ સુધી આપણે મિસાઇલ મારી શકીએ છીએ.
બિલકુલ.
એટલે અફઘાનિસ્તાન બોર્ડર સુધી આપણે જઈ શકીએ, તજાકિસ્તાન બોર્ડર સુધી.
અને આપણે ઓપરેશન સિંદૂરમાં સો કિલોમીટર દૂર આપણે એ ઠેકાણાને ટાર્ગેટ કરી શકીએ છીએ.
બિલકુલ.
હવે સવાલ એ છે કે પાકિસ્તાન નક્કી કરે તો પણ એ ના કશું કરી શકે, પણ જે રીતે સર્વપક્ષીય બેઠક મળી એ પછી સંસદીય કાર્યના મંત્રી કિરણ રિજિજુનું જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ ચાલુ છે, એનો શું અર્થ છે?
એ એટલે કેમ કે જે કાલે રાત્રે તમે જોયો હતો, કાલે અમેરિકાનું એક સ્ટેટમેન્ટ આવ્યું હતું અને એમાં અમેરિકાએ કીધું પાકિસ્તાનને કે ભારતે એનો પોતાનો અધિકારનો પ્રયોગ કર્યો અને આતંકવાદનો ખાત્મો કર્યો. હવે તમે કોઈ ભારત સાથે વોર કરવાના મૂડમાં ના આવતા, નહીં તો તમે બરબાદ થઈ જશો.
હમ
એના બાદ ઇન્ડિયાનું એક સ્ટેટમેન્ટ આવ્યું, ઓફિશિયલ સ્ટેટમેન્ટ. એની અંદર ઇન્ડિયાએ સાફ સાફ લખ્યું છે કે અમે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓને પ્રિસાઇઝ લોકેશન ઉપર અમે ટાર્ગેટ કર્યા છે, જે પહેલગાંવ અટેકમાં સામેલ હતા. અમે પાકિસ્તાનની મિલિટરીને છંછેડી નથી. અમે કોઈ પાકિસ્તાનના મિલિટરી સંસ્થાન કે એના કોઈ બી જગ્યા ઉપર અમે ટાર્ગેટ કર્યું નથી.
હમ
એટલે પાકિસ્તાનના વિરુદ્ધ અમે કોઈ યુદ્ધ શરૂ નથી કર્યું, એનો મતલબ એમ થાય છે અમે પાકિસ્તાનની મિલિટરી કે પાકિસ્તાનની જગ્યા ઉપર કોઈ કબજો નથી કર્યો. એટલે અમારું જે હતું એ પહેલગાંવ અટેકનો અમે બદલો લીધો છે, એકદમ ક્લેરિટી ને અમે જે પીડિતો છે એમને ન્યાય આપ્યો છે. આ ક્લિયર છે.
એટલે બધો બધો પૂરો નથી થયો ને હજુ, મારે સમજવું છે.
હવે એ જ કહું છું, એના ઉપર આવું છું. આ વસ્તુ પૂરું થઈ ગયું એટલે કાલે આપણું ઓપરેશન સિંદૂર પૂરું થઈ ગયું છે. કાલે પૂરું થઈ ગયું હતું, આપણે કામ કર્યું, આપણે પ્રેસ કોન્ફરન્સ થઈ, બધું ઓકે થઈ ગયું.
ઓકે. હમ
એને બાદ આપણે પ્રેસ રિલીઝ બી કરી દીધી.
હમ હમ
એને બાદ આપણે બધા આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝરે આખા વર્લ્ડના જેટલા બી દેશો આપણા સાથે સંલગ્ન છે એ અને આપણે યુએનની યુએનએસસી એટલે યુએનની જે સુરક્ષા પરિષદ છે એના બધા સદસ્યોને આપણે ઇન્ફોર્મ કરી દીધા કે અમે આવું કર્યું છે ને આના માટે કર્યું છે, બસ ખતમ, ત્યાં મેટર સોલ્વ થઈ ગયું હતું. પછી પાકિસ્તાનને કંઈ કરવાની જરૂરત હતી નહીં ને આપણે બી કંઈ કરવાની જરૂરત નથી.
ઓકે.
હવે પાકિસ્તાને કાલે રાત્રે શું કર્યું કે કાલે પાકિસ્તાને પંદર શહેરોના આપણા જે મિલિટરી બેઝ છે એને ટાર્ગેટ કર્યા અને રાત્રે મધ્યરાત્રિએ એને ડ્રોન અને મિસાઇલથી અટેક કર્યો ભારત ઉપર. હવે ક્યાં ક્યાં અટેક કર્યો તો આપણા ભુજના એરફોર્સ સ્ટેશન, શ્રીનગરમાં, અવંતીપુરામાં, અનંતનાગ ડિસ્ટ્રિક્ટમાં, એના સાથે સાથે આપણા અમૃતસરમાં, બધી જ જે વેસ્ટર્ન બોર્ડર છે એ દરેક જગ્યા ઉપર રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર અને ગુજરાત, આને ટાર્ગેટ કરીને એ લોકોએ એક સાથે ભારે તાદાદમાં મિસાઇલ અને ડ્રોન અટેક ભારત ઉપર કર્યો.
જી હા,
હવે એ એ લોકોએ છોડી દીધું એટલે અટેક કરી દીધો આપણા ઉપર.
બિલકુલ.
હવે શું થયું કે એ અટેક જે થયો એટલે આપણો ડોમ, ડિફેન્સ ડોમ હતો એસ ફોર હંડ્રેડ, એણે શું કર્યું કે બધા જ આપણા એના બધા મિસાઇલ અટેક બધાને ધ્વસ્ત કરી દીધા ને હવામાં તોડી પાડ્યા. એના કારણે પાકિસ્તાનનો કોઈ અટેક ભારત ઉપર સક્સેસફુલ ના થયો. અટેક તો એને કર્યો પણ સક્સેસફુલ ના થયો, આપણે રોકી લીધો.
હમ રોકી દો.
હવે આનો વળતો પ્રહાર, કેમ કે હવે પાકિસ્તાને વોર શરૂ કરી દીધું એટલે ભારતે એની જવાબમાં, ભારતની એક ઓલવેઝ એક આદત છે, જે જે સવાલ પેલો પૂછે ને એવો જ જવાબ આપે, કે જે જવાબમાં સામેવાળે અટેક કર્યો છે એવો જ જવાબ એને આપે છે.
હમ બરાબર.
તો આપણે બી ડ્રોન અટેક કર્યો ને સૌથી પહેલા આપણે લાહોરમાં એમનું જે રાડાર સિસ્ટમ છે ને એર ડિફેન્સ સિસ્ટમ છે એને તોડી પાડ્યું ને આપણા ડ્રોને ત્યાં વળતો પ્રહાર કરી દીધો. એટલે બે દેશોના વચ્ચે પ્રહાર શરૂ થઈ ગયા. અને આજે જ્યારે આ કાલે આ થયું, આપણે એનો વળતો પ્રહાર કર્યો, આપણે કર્યું, એટલે કિરણ રિજિજુએ કીધું કે Operation Sindoor ઓવર નથી થયું, કેમ કે એને ફરી વોર શરૂ કરી દીધો એટલે અમારે જવાબ આપવો પડે, એટલે Operation Sindoor is continue.
એટલે હજુ આતંકી ઠેકાણા ઉપર હવાઈ હુમલા થઈ શકે ભારતના હમ એ
ગમે તે થઈ શકે, આતંકી ઠેકાણા ઉપર બી થઈ શકે, પાકિસ્તાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર બી થઈ શકે, કે પાકિસ્તાને ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અટેક કર્યો તો હવે કેમ કામ છોડીએ, હવે બધું જ થઈ શકે.
બિલકુલ.
અત્યારની ક્ષણમાં પાકિસ્તાને જે ભૂલ કરી એ પાકિસ્તાને ઓગણીસો એકોતેરમાં જે ભૂલ કરી હતી અયુબ ખાને, એ જ ભૂલ અત્યારે પાકિસ્તાને કરી દીધી કાલે રાત્રે. એટલે Operation Sindoor પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે.
ઓકે. અને
અને અત્યારે થોડીક વારમાં વિદેશ મંત્રાલય અને આપણા આર્મ ફોર્સેસમાંથી ફરી પ્રેસ કોન્ફરન્સ આવશે અને એની અંદર પાકિસ્તાને જે આપણા સાથે કર્યું એ બધી જ વસ્તુઓ આપણે ખુલ્લો પાડીશું આખા વર્લ્ડ સામે.
બિલકુલ
અને આજે ફરી પાકિસ્તાન કંઈ કરે તો આપણે તો જવાબ આપવો જ પડશે, બહુ સિમ્પલ બાબત છે. અત્યારે કચ્છ ભુજની બોર્ડર છે કે રાજસ્થાનની બોર્ડર છે, ત્યાં પાકિસ્તાનના એક સાથે સો ટેન્કો આવી જાય તો આપણે ચૂપ તો રહીશું નહીં.
બિલકુલ.
આ જ વાત છે. એના કારણે Operation Sindoor is not over, it is continue, picture અભી બાકી હે.
અ, અઝહર મસૂદને માગી શકે ભારત પાછો?
બિલકુલ માંગી શકે, આપણે મસૂદ અઝહરના સાથે સાથે એકસો પચાસ આતંકવાદીઓની લિસ્ટ વર્ષોથી પાકિસ્તાનને સસબૂત ડોઝિયરના ભાગરૂપે આપેલી છે, પણ પાકિસ્તાને ક્યારે કબૂલ્યું જ નથી કે આવા કોઈ આતંકવાદી અમારે ત્યાં રહે છે.
એકવાર કંધારમાં મોકલવો તો આપણે ના સોંપેલી.
એટલે ભારતને આવા અટેક કરીને પુરાવા સાથે આપવું પડે છે. અને આજે સવારે એ કન્ફર્મ થયું કે મસૂદ અઝહરનો નાનો ભાઈ રઉફ અઝહર, જે નાઇન્ટીન નાઇન્ટી નાઇન કંધાર હાઈજેક જેણે કર્યું હતું, પુલવામા અટેકમાં જેનો રોલ હતો, પહેલગામ અટેકમાં જેનો રોલ હતો, એ વ્યક્તિને કાલે રાત પરમ દિવસે ઓપરેશન સિંદૂરમાં જે સ્ટ્રાઇક આપણે બહાવલપુરમાં કરી એમાં એ ઘાયલ થયો હતો અને એની મોતની પુષ્ટિ થઈ ગઈ છે.
હમ
એ એ ના માન્યા, પણ આતંકવાદી તો છે એને મારે.
દાઉદ ક્યાં છે?
દાઉદ કરાચીમાં છે.
તો દાઉદને લઈને ભારત હવે કારણ કે મોકો છે અત્યારે.
ભારત અત્યારે નેગોશિએશનના રોલમાં નથી દિનેશભાઈ.
હા,
એટલે ભારત એમ ના કહે કે તમે ચાર આતંકવાદીને આપી દો અને હવે અમે કંઈ તમારા ઉપર ના કરીએ. આ નેગોશિએશનના રોલમાં ભારત ક્યારે નથી રહેતું.
પણ દાઉદ ક્યાં છે એ કદાચ જાણીને એટેક કરી શકે.
આપણે દાઉદ ક્યાં છે એ આપણે અમેરિકાને કીધેલું છે, યુએનને કીધેલું છે, પાકિસ્તાનને કીધેલું છે, એડ્રેસ સાથે લોકેશન, વોઇસ ટ્રેકિંગ બધા જીઓ ફેન્સિંગ કરીને પાકિસ્તાનને આપી લીધું છે.
એટલે માનો કે ગુપ્તચર એજન્સીઓ સક્રિય થાય અને ત્યાંના સોર્સ મળે આપણને, તો હવાઈ હુમલામાં દાઉદના એ રહેઠાણને ટાર્ગેટ કરી શકાય, એ પણ એક મોકો છે.
કરી શકાય, મોકો છે. અને ભા નોબડી નોઝ,
બિલકુલ. હમ કંઈ પણ થઈ શકે.
કંઈ પણ થઈ શકે. હવે જ્યારે એક્ટ ઓફ વોર, જંગ મેં સબ જાયઝ છે. જો જંગ જ છે, જો તમે માનવા જ નથી માંગતા કે તમે કોઈ કશું ખોટું કર્યું જ નથી એવું તમને લાગે તો કર લો જંગ.
હમ
એ જંગ શરૂ થશે તો બધા આવશે, મસૂદ અઝહર બી આવશે ને પછી આવશે શું કામ, ત્યાં જ તોડી પડાશે. પછી જો ફૌજ ઘૂસી જ જવાની છે તો પછી તો શું કામ કરાચીમાં ઘરમાં જઈને પાકિસ્તાનમાં ના ફોડી નાખે, દાઉદના ના ફોડી દે.
બિલકુલ. તો મિત્રો, વિવેક ભટ્ટ સાથેની આ વાતચીતમાં એટલી તો ખબર પડે છે કે યુદ્ધ ન ખબર પડતા પાકિસ્તાને શરૂ કરી દીધું છે. સત્તાવાર જ્યારે શરૂઆત થશે ત્યારે બહુ ગણતરીના કલાકોમાં પાકિસ્તાન વિશ્વના નકશામાં ક્યાંય નહીં હોય એ આપણે સમજ્યા. પણ મિનિટોની જો વાત કરીએ તો થોડીક મિનિટો વધી ગઈ છે, એટલે વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે અહીંયા હું અટકું છું પાર્ટ વનમાં. પણ પાર્ટ ટુમાં એમની સાથે ફરી મળવાનો છું અને એમની પોતાની જે એક જર્ની છે, આ પણ એક મને એવું લાગે છે કે હું તો સૈનિક શબ્દ વાપરીશ કારણ કે સૈનિક જ કહેવાય, સમાચારની દુનિયાનો સૈનિક છે આ માણસ અને તમામ પ્રકારના યુદ્ધ કરી શકે છે. જ્યારે સમાચારની વાત આવે, ઓડિયન્સને સમાચાર પીરસવાની વાત આવે, ત્યારે તમામ પ્રકારની સ્ટ્રાઇક કરવી પડે તો કરી લે છે, બધી વાતો કરવી છે. પણ બેન્કર કઈ રીતે સમાચારની દુનિયામાં આવે છે અને ગુજરાતમાં બહુ જાણીતી જાણીતી ચેનલો સાથે કામ કર્યું, ગુજરાત ફર્સ્ટના એડિટર છે, એ એમની જર્ની મારે જાણવી છે. તો એના માટે પાર્ટ ટુ તમે જોશો.